નમસ્કાર દોસ્તો, એક સોળ વર્ષની કિશોરીની લાશ છે તે કેનાલમાંથી મળે છે. લાશ મળી આવ્યા બાદ પોલીસ એ જાણવા માંગતી હતી કે આખરે આ કોણ છે અને કઈ રીતે આ કેનાલ સુધી આ યુવતી છે તે પહોંચી. પોલીસ તપાસ કરે છે તો ત્યાંથી કેનાલ નજીકથી આ યુવતીની ઓઢણી, મોબાઈલ અને ચપ્પલ મળી આવે છે, પરંતુ મોબાઈલની નીચેથી કંઈક ચોંકાવનારું મળી આવે છે. જી હા, મોબાઈલની નીચે તેની મોતનું કારણ છુપાયેલું હતું. મોબાઈલની નીચે એક લેટર લખેલો હતો અને લેટરમાં શું કારણે તે મોતને વહાલું કરી રહી છે તેનું કારણ લખેલું હતું. અને આ નોટ પરથી પોલીસ એ શખ્સ સુધી પહોંચી જે જવાબદાર હતો, પરંતુ એની ધરપકડ બાદ પણ સવાલો ઉઠ્યા છે. આ યુવતીના મોત બાદ અનેક સવાલો ઉઠ્યા છે. તો આવો જાણીએ ક્યાંની આ યુવતી છે, શું પૂરો મામલો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું Banaskatha અને બનાસકાંઠાનો વાવ તાલુકો છે. આ વાવ તાલુકાનું એક દેવપુરા કરીને ગામ છે, દેવપુરા કેનાલ છે. સોળ તારીખે આ કેનાલ અંદરથી એક સોળ વર્ષની કિશોરી છે તે કેનાલની અંદર પડી હોય છે તેવું પોલીસને જાણવા મળે છે. દિયોદર પોલીસ અહીંયા પર પહોંચે છે. અહીંયા પર પોલીસ છે તે પહોંચે છે, પહોંચ્યા બાદ તે લાશને બહાર કાઢે છે તો એક સોળ વર્ષની કિશોરી છે તેની આ લાશ. પરંતુ આ કિશોરી કોણ છે અને કઈ રીતે અહીંયા પહોંચી છે જેની પોલીસ તપાસ શરૂ કરે છે. તપાસ શરૂ કરે છે તો ત્યાં નજીકમાંથી જ તેની ઓઢણી મળી આવે છે, તેના ચપ્પલ અને મોબાઈલ મળી આવે છે, પરંતુ મોબાઈલની નીચેથી એક નોટ મળી આવે છે જેમાં આ મોતનું કારણ લખેલું. આ નોટની અંદર લખેલું હતું કે ખીમાણાવાસ કરીને એક ગામ છે, આ ખીમાણાવાસ જે પણ વાવ તાલુકાનું છે અને ત્યાંનો એક શખ્સ છે જેનું નામ અંકિત વિજય રાજપૂત છે અને આ અંકિત વિજય રાજપૂત છે તે સોશિયલ મીડિયાની અંદર આ યુવતીને, આ કિશોરીને હેરાન કરી રહ્યો હતો, તેના ફોટો વાયરલ કરવાની ધમકી આપી રહ્યો હતો, આ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પોલીસે ત્યારબાદ એકવીસ તારીખના રોજ ગુનો છે તે દાખલ કરે છે અને ગુનો દાખલ કર્યા બાદ આ જે શખ્સ છે અંકિત રાજપૂત તેને ઉઠાવી લે છે, તેને પકડી લે છે અને તેને કોર્ટની અંદર હાજર કરવામાં આવે છે. બાવીસ તારીખે અંકિતને હાજર કરવામાં આવે છે. કોર્ટ છે તે બે દિવસના તેને રિમાન્ડ આપે છે. એક તરફ પોલીસ તેની પૂછપરછ કરે છે, પરંતુ બીજી તરફ પોલીસ એ જાણવા પ્રયાસ કરતી હતી કે આખરે આણે શું કાંડ કર્યો છે. પોલીસે મોબાઈલમાં ખગાળવાની શરૂઆત કરી તો આના મોબાઈલની અંદરથી ચોંકાવનારા ખુલાસા થયા છે. જાણવા મળ્યું કે ઇન્સ્ટાગ્રામની અંદર આ બંને કોન્ટેક્ટમાં હતા. એટલું જ નહીં, ઇન્સ્ટાગ્રામની અંદર ઘણી બધી ચેટ હતી, ઘણા બધા કોલ્સ કરેલા હતા. એટલું જ નહીં, ઇન્સ્ટાગ્રામની અંદર ધમકીઓ પણ આપી હોવાનું સામે આવ્યું છે. તું મને મળવા નહીં આવે તો હું આવું કરીશ, તું મને મળવા નહીં આવે તો હું તેવું કરીશ. આવા અલગ અલગ મેસેજો, એવું સાંભળવા મળ્યું છે કે આવા અલગ અલગ મેસેજો છે, ચેટ છે જે પોલીસના હાથે લાગી છે. પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે, પરંતુ સવાલ એ પણ થઈ રહ્યા છે કે આ યુવતીને મળવા માટે તે વારંવાર બોલાવતો હતો. આ યુવતીની સાથે ઇન્સ્ટાગ્રામની અંદર કોન્ટેક્ટ થયા બાદ તેની પહેલી મુલાકાત, એવું મનાય છે કે તેની પહેલી મુલાકાત આ છોકરી દીકરી છે તે તેની સાથે થઈ હતી, ત્યારે તેણે અમુક ફોટોઝ, અમુક વિડીયો લઈ લીધા હોઈ શકે છે અને ત્યારબાદ તેને બ્લેકમેલ કરતો હોઈ શકે છે, કારણ કે એના પહેલી મુલાકાત બાદ અનેક વખત આ બંને છે, કિશોરી અને આ અંકિત રાજપૂત, એ બંને અનેક વખત મળ્યા હતા. એવું પણ મનાય છે કે ફરવા ગયા હતા અને દીકરી છે તેને મળવા નહોતી માગતી, પરંતુ તેને પ્રેશર કરવામાં આવતું, બ્લેકમેલ કરવામાં આવતી કે તું નહીં મળવા આવે તો હું વાયરલ કરી દઈશ, અને તેના કારણે આ સોળ વર્ષની દીકરી છે તેને મળવા માટે મજબૂર થઈ હોવાનું મનાઈ રહ્યું છે. આ સિવાય એક ચર્ચા એ પણ હતી કે ત્યાંની એક હોટેલ છે દિયોદરમાં આવેલી ગોપી હોટલ. આ ગોપી હોટલમાં એ જ તારીખે સોળ તારીખે આ બંને યુવાન અને આ કિશોરી છે તે બંને ગોપી હોટલમાં હોવાનું મનાય છે અને ત્યાંથી તે નીકળ્યા બાદ આ યુવતી છે તેનું મોત થયું છે. બીજી એક વાત એ પણ ચર્ચાઈ રહી છે કે એ લોકો બાઇકની અંદર ત્યાંથી નીકળ્યા હતા અને આ યુવતીનું મોત થયું છે, બંને સાથે નીકળ્યા હતા. આવી બે વાતો સામે આવી રહી છે, ચર્ચાઈ રહી છે. અને ત્રીજું એ પણ હતું કે હવે હું તને મળવા નથી માગતી એવું આ યુવતી છે તે વારંવાર આ અંકિત રાજપૂતને કહેતી હતી, પરંતુ અંકિત રાજપૂત છે તેને ફોટો વાયરલ કરવાની ધમકી છે તે સતત આપતો હોવાની ચર્ચાઓ છે. પરંતુ સવાલો ઉઠ્યા છે, સવાલો શું ઉઠ્યા છે એની વાત કરીએ તે પહેલાં આપને જણાવી દઈએ કે આ સમગ્ર મામલે ખૂબ ગંભીર કલમો છે તે પોલીસે લગાવી છે. અંકિત રાજપૂત ઉપર કઈ કઈ કલમો લાગી છે તેની વાત કરીએ તો પહેલાં તો તેને એકવીસ તારીખે ફરિયાદ નોંધાવી નોંધી હતી પોલીસે, બાવીસ તારીખે તેને કોર્ટમાં હાજર કર્યો, બે દિવસના રિમાન્ડ મળ્યા અને ત્યારબાદ તેને ચોવીસ તારીખે સબજેલમાં મોકલી દેવામાં આવ્યો હતો. તેની ઉપર ફરિયાદ લાગી છે, અંકિત ઉપર નોંધી છે, મરવા મજબૂર કરનારની કલમો લગાવી છે બીએનએસ એક્ટની. આ સિવાય લોભ લાલચ આપીને ખરાબ કૃત્ય કરવાને લઈને જે કોઈને લલચાવીને લોભ આપવો, લાલચ આપવી તેવું કરીને કોઈની સાથે ખરાબ કૃત્ય કરવાની કલમ લગાવી છે અને એ સિવાય દુષ્કર્મની કલમ પણ આ કેસની અંદર લાગી છે. અને ચોથી છે તે પોસ્કો એક્ટની કલમ લાગી છે, મતલબ કે અઢાર વર્ષથી નીચેનું હોય છે તેને બાળક સમજવામાં આવે છે, તેને અણસમજુ સમજવામાં આવે છે અને તેના કારણે આ કલમ પણ ખૂબ ગંભીર અને હાર્ડ છે, કારણ કે આ કલમની અંદર જે કિશોર હોય છે, જે બાળક હોય છે તે નિવેદન લેતું હોય છે, છતાં પણ એ કહે છે છતાં પણ કોર્ટ છે તેનું નિવેદન નથી માનતી, કારણ કે તે અસમજુ હોય છે. પરંતુ સવાલો એ ઉઠ્યા છે કે આ યુવતીનું જ્યારે મોત થયું છે તો શું કોઈ આત્મહત્યા કરવા માટે જાય છે ત્યારે ચપ્પલ, મોબાઈલ અને ઓઢણી બહાર રાખીને જમ્પ કર્યો હશે? આ પહેલી વાત. બીજું કારણ કે આત્મહત્યા પહેલાં તેણે સુસાઇડ not ક્યાં લખી? કારણ કે તે એવી ચર્ચાઓ છે કે તે ગોપી હોટલની અંદર હતા, ત્યાંથી આ બંને ભેગા નીકળ્યા હતા, તો પછી શું રસ્તે ઝઘડો થયો, તેને છોડ્યા પછી બોલપેન અને કાગળની વ્યવસ્થા કઈ રીતે થઈ, આ પણ એક સવાલ છે. ત્રીજો એ સવાલ છે કે કોઈએ તેને ધક્કો મારી દીધો. તો આવા અનેક સવાલો છે, પરંતુ આ સવાલો જ્યારે પોલીસ તપાસ પૂર્ણ થશે ત્યારે બહાર આવશે. હાલ તો અંકિત રાજપૂતની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે અત્યારના માતા પિતા છે તે પોતાનું બાળક ક્યાં જાય છે, કોની સાથે હોય છે, તે કોની સાથે ફોનમાં વાત કરે છે, આ તમામ વસ્તુ ઉપર તે નજરઅંદાજ કરે છે અને એના પરિણામ છે તે ખૂબ ગંભીર આવતા હોય છે. બીજી તરફ આવા કિશોરોને અસમ અણસમજુ હોય છે, જેના કારણે સોશિયલ મીડિયા છે, જે ઇન્સ્ટાગ્રામ છે, સ્નેપચેટ છે, ફેસબુક છે, તેમાં કોઈની સાથે કોન્ટેક્ટ કરવો કે નહીં, કારણ કે કોઈને મેસેજ કરે છે, કોઈના મેસેજના જવાબ આપે છે, તો આવા રાક્ષસી કૃત્ય કરનારા લોકો છે તે સોશિયલ મીડિયાની અંદર આવી યુવતીઓ જે કિશોરીઓ હોય છે તેના કોન્ટેક્ટ કરતા હોય છે અને તેને જ્યારે પહેલી વખત મુલાકાત માટે બોલાવે છે ત્યારે મુલાકાત સમયે આવા ફોટો અને વિડીયો છે તે લોકો ચોરી છુપી કેપ્ચર કરી લેતા હોય છે અને ત્યારબાદ તે વાયરલ કરવાની ધમકી પણ આપતા હોય છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આવા લોકોથી સોશિયલ મીડિયામાં સાવધાન રહેવું જરૂરી છે, સતર્ક રહેવું જરૂરી છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ અવનવા ક્રાઇમના વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.